કેમ પણ જો તમે, હા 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 મજા આવે રાખે.
હા, કેટલા નંબર બસમાં છો? એક પેલી કે બીજી?
બીજી. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજ તો જો આપણે રાજસ્થાન જવાની ફૂલે ફૂલ તૈયારી છે. કાં કવિ? તો અમારે કવિ બેન ને કાકી તો બધું રાંધી નાખ્યું ક્યાં.
હા, રામ રામ બધાને. તો અમારે જો રાજસ્થાન જવાને ત્યાં તો વીડિયો બનાવી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વિંદુબેન તો ફાફડા તળે છે, દેખાડો ઈ.
તો વિંતુ ભાભી તો જાય ફાફડા બનાવી મૂક્યા છે અમારે આટલું. અમારે કવિ બેન જો આ આપણા ફાફડા છે જો, અમારે કવિ બેન ખાય. ખા કવિ?
હા, હાલો યુટ્યુબ ફેમિલી, સબસ્ક્રાઇબ કરી લેજો નવા વીડિયો. મારા કાકાની જાય છે રાજસ્થાન, એટલે આ ફાફડા અરવિંદ માસી બનાવે છે. હું છે પાપડ ખાવ.
તો વિંતુ ભાભી તો જાય ફાફડા બનાવે છે અને અમારે એટલું બનાવી મૂક્યા છે. ખાવા હોય તો લઈ લેજો મારા ભાઈ. તો તો હાલો, મારે થોડુંક કારખાના ઉપર કામ છે તો ઘાય ઘાય કામ પતાવી દઉં ને પછી પાછા વિડીયોમાં આગળ મળીશું. Bye bye. તો ફાઇનલી મિત્રો આપણે જો પહોંચી ગયા ગાંધીબાગ. તો અર્જન્ટ હતું એટલે ઘાય ઘાય હવે કેમ વિશાલ? હા. તો જો એટલે તો પબ્લિક તો લાડ બધું ભેગું થઈ ગયું કેમ જો તમે. તો આ છે જો ગાંધીબાગ અમારો, આઈ લવ you Mahuva. હું કેવું વિશાલ તારું? હે રેડી ને? તો તો હું વિશાલ ને એના ભાભી આવેલા છીએ, કારણ કે અમારે જવાનું છે રાજસ્થાન. ક્યાં? તો જો મિત્રો ગાંધીબાગનો નજારો કંઈક આવો છે. કેમ પણ જો તમે, હા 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 મજા આવે રાખે. તો જો ભાઈ હું ને વિશાલ ને એના ભાભી ત્રણે આવેલા જઈ. કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો ને ચેનલ પર પહેલા તો સબસ્ક્રાઈબ કરી લેજો. હા પબ્લિક તો અહીંયા લાડ બધું છે. ક્યાં વિશાલ? તો જો ભાઈ મજા આવે એવું છે. પૃથ્વીનો ગોળા. તો જો ભાઈ આવી રીતે કંઈક લોકેશન છે. ક્યાં? હા તો જો મજા આવી લાગ્યા. ક્યાં મજા આવી ગઈ ને? તો જો ભાઈ મસ્ત મજાનું વાતાવરણ છે, પબ્લિક પણ ખાસ છે લાડ બધું. તો જો આપણે ગાંધીબાગ આવી ગયા છીએ. મસ્ત મજાનું પાણી છે ને અમે અત્યારે બે માણસ પણ પબ્લિક પણ ખાસ છે લાડ બધું. તો જો મસ્તીનો નજારો છે, જો તો ખરા છે.
બે ઘેરે જઈને આઈ નો હોય.
ચાલો ફોટા પાડી લઈએ,
બધું ખરાબ છે. ક્યાં બેઠા તમે?
તો અમારે બેને ફોટા
ફોટા પાડી લઈએ. તો
આ બધું સરક વાળું છે, ખરાબ.
પાડવાના છે તો ફોટા પાડી લઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. બહુ ઉતાવળ કરે છે આ. તો તો જો મિત્રો હું ને વિશાલ ને ભાભી ત્રણે હાલે છે, કારણ કે ઉતાવળ બહુ કરે. તો જો પબ્લિક પણ લાટ બધું છે. હા બધા હાલ્યા જવા છે મોજ કરવા માટે. તો મિત્રો હવે તો આપણે નીકળવાની તૈયારી ફૂલે ફૂલ છે. તો જો પબ્લિક કેમ પણ તો કોઈ દી તો જો આપણે અત્યારે ફોટા બોટા શૂટ કરીએ છીએ, પણ કંઈ વાંધો નહીં ક્યાં. તો હવે તો આપણે ફૂલે ફૂલ તૈયારી છે જવા માટે.
તો બધે પંપુડા ને નાના નાના બાળકોના રમકડા. તો આપણે વિશાલ ક્યાં જવાનું છે? તો અમારે વિશાલભાઈ કહે છે બદામ શેક પીવો છે, તો હાલો આપણે બદામ શેક પી લઈએ. તો જો ભાઈ હાલો, હું તો જાઉં છું બદામ શેક પીવા. તો મોટી મસ્તીની ગાડી ગયું છે ભાઈ. તો બોમ્બે સોપાટી આઈસ્ક્રીમ આવી ગયું છે, આપણે બદામ શેક પી લેવાનો છે. પીવાનો તો લઈ લીધો એને. તો વિશાલ લઈ લે, હાલો તારે બે પીવાના છે, તાલે પકડા મારી કરતા ફેમરો ઘુમાઈ દે. તો હું ભાઈ બદામ શેક પી લો હવે. ક્યાં વિશાલ? આપણી ગાડી આવી ગઈ છે, જો તમે વિશાલ દેખાડો ગાડી એને, આમાં આપણે જવાનું છે.
મંડપ નંબર ચુમ્માલીસ.
તો ફાઇનલી મિત્રો આપણે જો મહુવાથી સીધા પોગી ગયા છીએ બગદાણા ને હવે આપણે જઈએ પ્રસાદી લેવા. તો હું વિના દેશો વિડીયોમાં ક્યાં આપણે પોગી ગયા એકદમ મંદિરની સામે.
હા,
તો હવે આપણે દર્શન કરવા જવાના છે ક્યાં? તો આ તો જો આગળ આગળ ભાગવા મળી ક્યાં ભાઈ,
હાલો નહીં તો જવાનું છે.
હે જવાનું છે એમ. તો જો ઘણા બધા અત્યારે તો ટુરિસ્ટ જ છે વધારે. જો તમે વધારે એકદમ ટુરિસ્ટો આંટા મારે. તો વીડિયો બન્યા રહેજો છેલ્લે સુધી, મજા આવશે. તો બહુ આગળ તો વીડિયો નહીં બને, પણ જ્યાં સુધી બને ના મહેનત કરીશ, બરોબર. તો હાલો મિત્રો થોડાક સુધી બની જાય, અત્યારે તો કોઈ છે નહીં, હાલશે. તો
તો નીચે દર્શન કરી લીધા, ઉપર આવ્યા આપણે.
તો નીચે દર્શન કરી લીધા છે અને આવ્યા આપણે ઉપર. તો જો ઘણા બધા મિત્રો છે, તો આ જો અમારે હારે જ છે બધે. તો આપણે જાયું અંદર ને જોયું. જો તમે, હું તો કોઈ દી નહીં આવ્યો, પહેલો વહેલો છો. તો અંદર તો વીડિયો અલાવ નથી, તો આપણે બહારથી જ ઉતારી લઈએ. તો દર્શન કરીને પાછા મિત્રો આપણે આવી ગયા ઉપર. તો જો આવી રીતે કંઈક લોકેશન છે, દર્શન કરે છે. ઓ શું કેવું અજયભાઈ, કેવું શું કેવું તમારું?
અમને બ્લોગમાં લઈ લેજો. અમને બ્લોગ શરૂ છે.
હા તો અજયભાઈની છે બે ભાઈઓ,
આજે અમારી યાત્રા બગદાણા ધામથી શરૂ થઈ છે અને સવારે અંબાજી એ થશે અને જેમ જેમ આગળ જતા રહેશું બ્લોગમાં પાછા અમે.
મળતા રહીશું. તો જો મસ્ત મજાના બધા દર્શન કરી લીધા છે. અહીંયા ઊભી છે, આ બધા દર્શન કરે છે ને તો હું પણ દર્શન કરી લઉં. જય હનુમાન દાદા જય. તો જો હનુમાન દાદા હે મસ્ત મજાના.
તો હાલો મિત્રો, બહાર જઈને પાછા મળ્યા.
વૃંદાવનનું એક પ્રેમ મંદિર અને આપણે મહુવામાં બગદાણા ધામનું બજરંગદાસ બાપાનું મંદિર, બંનેની કલાકૃતિ લગભગ નેવું ટકા મેચ થાય છે. એટલે ઘણીવાર કોઈને વૃંદાવન જવામાં રહી જતું હોય ને એવો આનંદ લેવો હોય તો એ પણ અહીંયા બગદાણા આવીને સેમ મંદિર વિડીયોગ્રાફીમાં તમે જોઈ શકો, એવો જ અહીંયા આનંદ આવશે અને ભગવાનનું ભજન પણ તમે શાંતિથી અહીંયા કરી શકશો.
હા, ઓકે.
બ્લોગર આપણે બની જવું છે.
તો જો અજયભાઈ જેવી રીતે કીધું એવી કારક મુલાકાત લેજો, બગદાણા ધામની મજા આવે એવું છે.
ખાતામાં પૈસા આવે તો
તો જો બહારનું લોકેશન આવી રીતે કંઈક છે, તો એક દી મુલાકાત લેજો.
ખાતામાં પૈસા આવે તો. એ બકુલભાઈ, બ્લોગ શરૂ છે, સ્પીચ આપી દો.
તો બકુલભાઈ મળી ગયા છે આપણને. શું કેવું બકુલભાઈ, બે શબ્દ કઈ કહી ગયો?
આ કેમેરા શરૂ નથી.
એટલે આપણે અંદર ક્યાં ઉતારવું?
બહારનું તો છે. અમારું સમસ્ત કોળી સમાજ શૈક્ષણિક અભિયાન ટ્રસ્ટ દ્વારા પ્રી હનીમૂન કપલ ટૂર અત્યારે બગદાણા પ્રસ્થાને પહોંચી છે અને અહીંથી બાપાના ધામમાં દર્શન કરી અને સવારે અમારે નીકળવાનું છે. અત્યારે જ રાતે નીકળવાનું છે. સવારે પેલું ગબ્બર અને ત્યાંથી અંબાજી જવાનું છે અને ત્યાંથી જેમ જેમ આગળ વધશું એમ તમને રૂટનું માહિતી આપતા જઈશું.
સેમ
બધાય લાઈવ જોડાઈ રહેજો, છેક સુધી વિડીયોના અંત સુધી જોતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો કે આવી તમે આખા ગુજરાતની અંદર કપલ ટૂર દેતું આયોજન સમૂહ લગ્નનું ક્યાંય જોયું નહીં હોય, એટલા માટે બધાને બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો.
હા, તો બકુલભાઈ જેટલું કીધું છે એટલું બધા કરી નાખજો અને મજા આવે એવું છે. તો બિના રહેજો વિડીયોમાં. શું કેવું બકુલભાઈ?
પાકું પાકું.
તો મળશું આગળ પાછા. બકુલભાઈ ફાઇનલી આપણે બધા આવી ગયા પ્રસાદ લેવા. તો શું કેવું બકુલભાઈ તમારું?
અરે આજે પ્રસાદી બાપાની લઈને બાપાના ધામમાં આવ્યા છે.
બાપાની પહેલી પ્રસાદી લઈ છે, બાપાના ધામમાં આવ્યા છે.
બાપાના ધામમાં જો કે હું એ ફર્સ્ટ ટાઈમ જ આવેલા છું બગદાણા. રાતે કોઈ દી રાતે તો નથી આવતો. તો જો અજયભાઈ આજકાલ હું આવી ગયો છું. તો હાલો અજયભાઈ, આપણે પ્રસાદ લઈ લઈએ.
ચોક્કસ પાકું.
તમે કેટલા નંબર બસમાં છો? એક પેલી કે બીજી?
બીજી.
આપણે જો બાપા છે ને સીતારામ ધામમાં પહોંચ્યા છીએ અને પ્રસાદી આજે લગભગ હું એમ કહું કે એક વર્ષ દિવસ જેવું થઈ ગયું છે બાપાની પ્રસાદી લીધે.
બજરંગદાસ બાપા જય.
જ્યાં ટૂરમાં આવ્યા હતા ને આ ટૂરમાં બીજી વાર આવ્યા છે બાપાના ધામમાં અને પ્રસાદીનો આનંદ જો બધા લઈ રહ્યા છે.
હા હા,
મારી યારે અજયભાઈ છે.
તો જો અજયભાઈ તો કાંઈ કહેશે નહીં. તો હાલો મિત્રો, આપણે જમી લઈએ ને પાછા મળશું આગળ. ત્યાં સુધી બાય બાય. હાલો રેડી બકુલભાઈ.
હાલો બગદાણાથી ટૂર જઈ રહી છે હવે બસ તરફ.
તો ફાઇનલી મિત્રો, આપણે પ્રસાદ બરસાદ બધું લઈ લીધી છે અને હવે ધીમે ધીમે આગળ નીકળી જવાનું છે બગદાણાથી. હવે બકુલભાઈ, આપણે ક્યાં જવાનું છે?
હવે પહેલાં તો ગમે અહીંયા રસ્તામાં હોલ્ડ કરશું આપણે
અંબાજી.
હા હા
હોટલ લેશું.
ચા પાણીનો, અને પછી ત્યાંથી આપણે જવું પહેલાં ગબ્બર,
તો
બગ અંબાજી, અંબાજી
ગબ્બરથી અંબાજી આવશે.
પેલું અંબાજી.
તો પહેલાં આપણે જવાનું છે અંબાજી.
પહેલું અંબાજી.
તો ત્યાં જઈને વીડિયો મળશું ને આ વીડિયો આપણે અહીં પૂરો કરશું. તો નવો વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું નવા વિડીયોમાં આગળ. ત્યાં સુધી બાય બાય.